વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા જિલ્લામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને સંગ્રહ સામે કડક કાર્યવાહી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાઓના આધારે જંબુસર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયાની સૂચનાથી જંબુસર પોલીસ સ્ટેશનના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે ભૂતફળિયા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન રોહિતભાઈ વાઘેલાના મકાનની બાજુમાં આવેલા મંદિરના ઓટલા ઉપરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના પચાસ ફિરકા મળી આવ્યા હતા. આ દોરી વેચાણ અર્થે રાખવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જંબુસર પોલીસે જણાવ્યું હતું કે ઉત્તરાયણ તહેવાર દરમિયાન માનવ જીવન અને પક્ષીઓની સુરક્ષા માટે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉપયોગ ઉપર અને વેચાણ સામે કાર્યવાહી ચાલુ રહેશે.